પાલનપુરમાં ભાજપ દ્વારા અનુસૂચિત જાતિ સામાજિક સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. પ્રદેશ અધ્યક્ષ કહ્યું કે કોંગ્રેસ એવું કહે દલિતો અમારી વોટ બેંક છે, આગલા દિવસે જોઈશું, 500 ચવાણું અને ઓલું આપશું ને તો એ લોકો મત આપી દેશે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર હાઈવે સ્થિત આવેલી હોટલમાં અનુસૂચિત જાતિના અધ્યક્ષ ગૌતમ ગેડિયા પહોંચીને સભા સંબોધી ભાજપની સીટ જીતવા હાકલ કરી હતી. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. બનાસકાંઠા જિલ્લામાં મહિલા વર્સિસ મહિલા વચ્ચે જંગ જામ્યો છે. એક બાજુ બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબકાકાના પૌત્રી ભાજપમાં, જ્યારે કોંગ્રેસના ફાયર ફાઇટર ગેનીબેન ઠાકોર વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે. બંને મહિલાઓ ગામે ગામ જઈ મતદારોને રીઝવવા ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે, જેના અનુસંધાને આજે મુખ્ય મથક પાલનપુર ખાતે આવેલ હેલો પોઈન્ટ ખાતે અનુસૂચિત જાતિનો સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનુસૂચિત જાતિના પ્રદેશ અધ્યક્ષ ગૌતમભાઈ ગેડિયા પહોંચી સભા ગજવી હતી અને પાલનપુર વિધાનસભામાંથી મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા અને પવિત્ર પ્રમુખ, પાલિકા પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય સહિત ભાજપ મોટી સંખ્યામાં ભાજપ નેતા હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ સમાજ પ્રદેશ અધ્યક્ષ ગૌતમ ગેડિયાએ જાહેર સભાને સંબોધતા કહ્યું હતું કે આઝાદીના 75 વર્ષ સુધી કોંગ્રેસ એવું કહે દલિતો અમારી વોટ બેંક છે, એના વોટ તો અમારા ખિસ્સામાં પડ્યા છે, પછી એવું વાક્ય સાંભળું છું ને સમાજના દીકરા હોવાના નાતે લોહી ઉકળે છે. એવું કહે છે કે બહુ લાંબુ જ જવાની જરૂર નથી, આગલા દિવસે જોઈશું, 5 શેર ચવાણું અને ઓલું આપશું ને તો એ લોકો મત આપી દેશે. મારી વિનંતી છે બધા લોકોને, હજુ તમારી અને મારી ગણતરી 5 શેર ચવાણું અને ઓલામાં ગણે છે. આ વખતે ભાજપમાં તમારા મત આપી કોંગ્રેસને જવાબ આપવાનો છે. આ સભામાં પાલનપુર વિધાનસભા અને વડગામ વિધાનસભા વિસ્તારના અનુસૂચિત જાતિના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
લોકશાહીનું પર્વ એવી 2024ની લોકસભાની ચૂંટણીના અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ સમાજો સાથે સંવાદ માટેના કાર્યક્રમોનું આયોજન થયું છે. જે તે સમાજ માટે કરેલા વિકાસલક્ષી કાર્યો, રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓથી સૌને વાકેફ કરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવવા વિશેષ મતદાન કરવા, લોકશાહીની અંદર પોતાના મતદાનનો ઉપયોગ કરવા માટે થઈને સૌને અપીલ કરવામાં આવી છે અને સૌ લોકોએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે સંકલ્પ કર્યો છે.